ગુજરાતમાં ઉનાળાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. છેલ્લા કેટલાક દિવસથી ગરમીએ સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવી દીધો છે. આકાશમાંથી આગની જ્વાળાઓ વરસી રહી છે. અસહ્ય ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા. ગુજરાતમાં ગરમી 45 ડિગ્રીએ પહોંચી તો આગામી 5 દિવસો માટે હવામાન વિભાગે અલર્ટ જાહેર કર્યું છે. સાથે કામ વગર બહાર ન નીકળવાની સલાહ પણ આપી છે. આ વચ્ચે ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન ગુજરાતે કોર કમિટી સાથે ચર્ચા કરી આવનારા 5 દિવસો દરમિયાન શૈક્ષણિક સંસ્થામાં બપોરે 12થી 4 શૈક્ષણિક કાર્ય બંધ રાખવા નિર્ણય કર્યો. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી અને તેમના હિતમાં નિર્ણય કરવામાં આવ્યો છે. હવામાન વિભાગ પ્રમાણે આગામી 5 દિવસ માટે ગુજરાતમાં ભારે ગરમી પડશે. મોટાભાગના વિસ્તારમાં હીટવેવની આગાહી. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, પોરબંદર, ભાવનગર, જૂનાગઢ, rajkot, અમરેલી અને કચ્છ વિસ્તારમાં હીટવેવની આગાહી છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, surat અને વલસાડમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારમાં હવામાન વિભાગે અલર્ટ જાહેર કરવાની સાથે બપોરના સમયે કામ વગર ઘરેથી બહાર નીકળવાનું ટાળવાનું સૂચન પણ આપ્યું છે.
ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન gujarat એ સમગ્ર ગુજરાતની શૈક્ષણિક સંસ્થાઓ અમદાવાદ, surat, vadodara, Bhavnagar, rajkot, Junagadh, જામનગરના મહાનગર સહિત સમગ્ર ગુજરાતના જિલ્લે જિલ્લે અને તાલુકા તાલુકે આ સંસ્થાના સદસ્યો છે. ફેડરેશનની કમિટીની કોર કમિટીની બેઠકમાં નક્કી કરવામાં આવ્યું છે કે જે પ્રમાણે ગુજરાતમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આવનારા 5 દિવસોની અંદર થવામાં આવનાર છે, ત્યારે ગરમીના પ્રકોપના કારણે સમગ્ર ગુજરાતની અંદર વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યના હિતલક્ષી નિર્ણય લઈને બપોરે 12થી 4 એ એજ્યુકેશન સંસ્થાઓનું શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો નિર્ણય લીધેલ છે. અને જે પ્રમાણે ગરમી વધારે છે તો જે જે સંસ્થાઓ પાસે એર કન્ડિશનની અથવા તો કુલરની વ્યવસ્થા છે ત્યાં સવારના અને સાંજના ટાઈમમાં પણ એર કન્ડિશનની વ્યવસ્થા રાખવામાં આવે. ગરમી માટે જો કોઈ વિદ્યાર્થીને તકલીફ થઈ હોય તો લીંબુ પાણીથી માંડીને, ઇલેક્ટ્રોન પાવડરથી માંડીને એસઓએસની મેડિકલ કીટની પણ વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવશે. આમ આવનારા દિવસોની અંદર ગરમીની સાથે આપ સૌ સાથે મળીને, આપણે સૌ સાથે મળીને સમાજલક્ષી કાર્યથી આપણે ગરમીને માત કરી શકીશું.